જી જરૂર, ચોક્કસ. એ બાબતે હું rajkotની જાહેર જનતાને જણાવી દઉં કે RTO કચેરીની અંદર 29 પ્રકારની એપ્લિકેશનો જે છે એ ફેસલેસ તમે કરી શકો છો. એની અંદર વાહનની પણ આવી ગઈ અને સારથી રિલેટેડ એટલે કે drivinglicense related. સૌપ્રથમ આપણે વાત કરીએ drivinglicense રિલેટેડની સર્વિસીસની. હવે drivinglicense રિલેટેડની સર્વિસીસની જો વાત કરીએ તો સર, જો તમારું લાઇસન્સ એક્સપાયર્ડ થઈ ગયું હોય તો તમે એને ઘરે બેઠા રિન્યૂ કરાવી શકો છો. રિન્યૂ કરવાની જે પદ્ધતિ છે કે જેની અંદર માની લો કે આજની તારીખે તમારું લાઇસન્સ એક્સપાયર્ડ થયું છે તો એક વર્ષની અંદર જ તમારે એ લાઇસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે. જો એક વર્ષ બાદ તમે જો એ રિન્યૂ કરાવવા માટે જશો તો એની અંદર તમારે ફરીથી ટેસ્ટ આપવાની કાર્યવાહી કરવાની રહેતી હોય છે. પરંતુ તમે ટાઈમ પિરિયડની અંદર રિન્યૂ કરાવી શકશો તો તમે ઘરે બેઠા લાઇસન્સ મેળવી શકો છો. લાઇસન્સની અંદર આપણે જો વાત કરીએ તો આશરે 300થી 350ની જેટલી અરજીઓ આપણે લાઇસન્સની અંદર આવતી હોય છે અને એવી જ રીતે વાહન માટે પણ 300 350 જેટલી અરજીઓ આવતી હોય છે. અત્રેની કચેરી દ્વારા અરાઉન્ડ 250થી 300 જેટલી અરજીઓનો દરરોજ નિકાલ કરવામાં આવે છે કે જેની અંદર પબ્લિક ઘરે બેઠા લાઇસન્સ મેળવી શકે છે. અને એવી જ રીતે વાહનની વાત કરીએ તો આરસી બુકને રિલેટેડ પણ સર્વિસીસ ઘરે બેઠા મળી જતી હોય. જી જરૂર, ચોક્કસ. અત્રેની કચેરી દ્વારા સેમિનાર પણ કરવામાં આવતા હોય છે અને જાહેર જનતાને પણ જણાવવામાં આવતું હોય છે કે જેટલું બને એટલું આપ ફેસલેસ અરજીનો સહારો લો, કેમ કે ફેસલેસ અરજી જો તમારું આધાર ઓથેન્ટિકેશન હશે તો તમે ઘરે બેઠા ઓટીપી મેળવીને તમે ફેસલેસ અરજીનો લાભ લઈ શકો.